એનાથી આ રહ્યા છો અને કેવી રીતે તમે એ જ છો? નહીં સમજાય? કેવી રીતે તમે પરમાત્માથી આ રહ્યા છો અને કેવી રીતે તમે પોતે જ પરમાત્મા છો? <laughs> એવા બે પ્રશ્ન.
પ્રશ્ન 71. એવું શું છે કે જેના દર્શનથી તમારો અભાવ છે?
સમજાણું? એટલે પરમાત્માનું દર્શન થાય તો દર્શન કરનારો ન રહે, કારણ કે પરમાત્મામાં તો બે છે જ નહીં, એક પરમાત્મા ને એક દર્શન કરનારો, તો પછી કોણ રહ્યું? એટલે દર્શન કરનારો નથી એટલે ત્યાં કોણ રહ્યું? તો નથી એવું રહ્યું કે પરમાત્મા રહ્યા. એવી રીતે જેના દર્શન કરવાથી તમારો અભાવ રહે. મુશ્કેલી અહીં છે અહંકારને, હું નથી તો પરમાત્મા નથી, હું તો છું જ, હું જ પરમાત્મા. મિસ્ટેક અહીં છે વેદાંત બ્રહ્મજ્ઞાનની. એ જે અહંકાર કાંઈ નથી એને બધા પરમાત્મા કહે છે, અને ખરેખરો પ્રકાશ એ અનંત ચૈતન્ય પ્રકાશને પરમાત્મા કહે છે, કેવળ અનંત ચૈતન્ય. હવે એનું દર્શન થાય તો એમાં બીજું કોઈ છે જ નહીં, એ જ રહે, એ જ દેખાય, એ પોતે ન દેખાય. જો પોતે જ્યાં સુધી દેખાતો હોય તો એ કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્માનું દર્શન નથી. અને કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્માનું દર્શન હોય તો એમાં તો એ જ છે, કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે, એમાં તો બીજું કોઈ છે જ નહીં અને બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. એટલે પોતે રહ્યો હોય તો એ પરમાત્માનું દર્શન નથી, અને પરમાત્મા જ રહ્યા છે તો પોતે છે જ નહીં. એવું કોણ છે જેનું દર્શન કરવાથી તમારો અભાવ થાય? પછી 72મા પ્રશ્નમાં એવો હશે કે એવું શું છે કે જ્યાં તમારો અભાવ થાય એટલે તમે પોતે જ એ છો? <laughs> એમ ટર્ન મારે વાઇસ વર્સા.
પ્રશ્ન 72મો. એવું શું છે કે જેના દર્શનથી તમે સદા તદ્રુપ જ થાઓ છો?
આવ્યું. પહેલાં તો એવું, પહેલાં તમારો અભાવ કરી દીધો. એવું શું છે કે જેના દર્શનથી તમારો અભાવ થાય? અને એવું શું છે કે જેના દર્શનથી તમે તે રૂપ જ, તદ એટલે તે પરમાત્મા રૂપ જ છો. શું આવી ગયું ને? આપણે કીધું એ જ આવી ગયું ને. એટલે એનું દર્શન એટલે શું ખબર? પરમાત્મા પોતામાં પોતાનું દર્શન કરે, પોતે પરમાત્મા છે એવો જ થાય, બીજો કોઈ છે જ નહીં કે એનું દર્શન કરે ને એ રૂપ થાય. એટલે પરમાત્મા પોતાનું પોતે જ છે, એકલો સ્વયં ચિદાકાશ આખો એકલો પ્રકાશે છે. એ પાછો પોતામાં કોઈ બીજો થાય અને પાછો પોતાનું દર્શન કરે એવું થાય?
એટલે આપણે તો કીધું કે 38મો રાઉન્ડ આખો અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા પોતામાં પોતાને સાંભળે છે. કીધું છે કે નહીં? આખો અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા પોતામાં પોતાને સાંભળે છે. બીજું કોઈ વક્તાય નથી ને બીજો કોઈ શ્રોતાય નથી. પ્રસાદ આપી દો. હવે પેલા અભાવ કરીને પછી તદ્રુપ કર્યા. આ કોણ લાવ્યું?
ઉર્મિલા વાળે મારે ઉર્મિલા માટે.
અહીંથી લાવ્યા?
હા.
ક્યાંથી લાવ્યા?
લખિયાલ.
શું છે?
સવારે.
હા હા, તો બધાને આપી દો.
સવારે આપ્યા.
કેલા કેલા.
ત્રણ ડબ્બા શ્રીખંડના છે.
હા, તો શું વિચાર છે અંદર? એટલે તમારી અંદર શું પ્રેરણા છે?
એટલે જેને ના લીધો હોય બપોરે એને આપી દઈએ નવા ભાવે.
અચ્છા, આજે બપોરે જેણે શ્રીખંડ પ્રસાદ ન લીધો હોય એ હાથ ઊંચા કરે. બપોરે જેમણે શ્રીખંડ પ્રસાદ ન લીધો હોય હાથ ઊંચા કરે. જો આ લોકોને આપો. હે ગોવિંદ પ્રભુ, અહીંયા આવજો.
આ બે બરાબર છે, ક્વોલિટી બરાબર છે, બરાબર. બે મૂકી આવજો ટેબલ પર અંદર. કેમ હસવું આવ્યું?
વચ્ચે બે એટલે આ બાજુ નહીં અને આ બાજુ.
શું શું શું
એટલે પ્રસાદમાં બાકી રહી જઈએ, વચ્ચે બેસીએ એટલે આ બાજુ ના ગણાય, આ બાજુ ન ગણાય.
કેમ કાંઈ સમજાતું નથી
આમથી આપે ને આપતા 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 બરોબર આમ આપે ને.
એટલે આમ ચાલુ કરે પેલા ત્યાંથી એમ ચાલુ.
તમને? ન આવ્યું તો પછી પ્રસાદ આવ્યો ને?
હાલ યાર.
હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો. શ્રીખંડ બાકી હોય હાથ ઊંચા કરો.
આ જે તો
બપોરે નતો લીધો?
ના,
એ
કેમ બપોરે કેમ ના લીધો?
ગાંધીનગર ગયા.
એમ બરાબર.
હાજર નતા.
જે બાકી હોય એને આપો. આ અમદાવાદના જે આવ્યા હોય એને આપો. બગડે એવું નથી ને? કાલે ચાલુ રાખશો ને? સવારે આવે એને આપજો.
તમારે કોથળી લઈ જવું હોય તો કોથળીમાં લઈ જાઓ. એને કોથળી આપો, કોથળી આપો, કોથળી આપો, કોથળી
કોથળી આપી યાર.
એને લઈ જાઓ, એને કોથળી આપો. પ્રસાદ લીધો?
હે
પ્રસાદ લીધો? લીધો. કોથળી લઈ લો, કોથળીમાં લઈ જવું હોય તો. તમારે કેટલા 2.5 કલાક થાય?
ના પ્રભુ, 1.5 કલાક.
1.5 જ કલાક? તમે ક્યારે સાંજે આવ્યા?
હા ગુરુ.
દિયા તો.
એવો પ્રકાશ છે.
એકદમ પ્રભુ ચોખ્ખો ખુલ્લો આરપાર પ્રકાશ પ્રકાશ છે.
એ વચનામૃત સેવા છે ને વ્યાપકમાં, એમાં પ્રભુ સેવામાં લાભ આપો અમને.
કેટલી?
5000 એક અમારા તરફથી છે ને 5000 એક આમના તરફથી.
હા, કેનો પ્રભુ ક્યાં ગયા? હા, એ લોકોને વ્યાપક સેવા લો.
ખેતરમાં.